હાલ આપણે જ્યાં છીએ તે કર્લી પુલ છે કે જે પોરબંદરનો પ્રવેશદ્વાર છે. અહીંથી રાજકોટ તરફથી આવતા વાહનો અહીંથી જ શહેરમાં પ્રવેશે છે અને અહીંયા જે ઓવરબ્રિજ છે તેમનો પણ એક રસ્તો આવે છે, સાઈડના સર્વિસ રોડનો પણ એક રસ્તો આવે છે. આ ઉપરાંત મેન જે ફોર ટ્રેક છે એમનો પણ રસ્તો આવે છે. આ રસ્તા ઉપર ભારે વાહનો અને અન્ય વાહન ચાલકો બેફામ બનીને દોડતા હોવાને કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે. થોડા સમય પૂર્વે જ અહીં હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં એક ટ્રાફિક સહાયક યુવતીનું મોત થયું હતું. એ આ સ્થળ છે. ત્યારબાદ નેશનલ હાઈવે ઓથોરિટી જાગ્યું હોય તેમ તકેદારીના પગલાં લેવાનું શરૂ કર્યું છે. આપ જોઈ શકો છો કે કર્લી પુલથી જે રસ્તો છે એમની પર નવો નવો ડામર પાથરી અને અરીસા જેવો બનાવી દેવામાં આવ્યો છે. ત્યારબાદ હવે અહીંયા બેરીકેડ મૂકવામાં આવે છે કે રોલ ડેલી ડેલિનેટર જે છે મૂકવામાં આવી દીધા છે. આપ જોઈ શકો છો કે જે ફોર ટ્રેક રસ્તો છે ત્યાં વાહનો એકબીજા સામે આવે નહીં, અથડાય નહીં અને સ્પીડ કાબૂમાં રહે તે માટે આ પ્રયાસ તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. જે રીતની આ જે સ્થિતિ છે આપ જોઈ શકો છો, રોડ ડેલિનેટર છે એ લગાડી દેવામાં આવ્યા છે, બેરિકેડ લગાડી દેવામાં આવ્યા છે. એટલે શહેરમાં પ્રવેશતા અને શહેરની બહાર જતા જે વાહનો છે એ વાહનો અહીંયા એકબીજા સાથે અથડાય નહીં, અકસ્માતને ઘટાડવા માટેનો આ જે પ્રયાસ છે એ આપ જોઈ શકો છો. કારણ કે આ કર્લી જળાશય જે રસ્તો છે ત્યાં ભારે વાહનો છે એ બેફામ બનીને દોડતા રહે છે, નાના મોટા વાહનો ચાલકોને પણ હડફેટ લે છે અને અવારનવાર આ પુલ ઉપર અકસ્માતો સર્જાયા છે. ત્યારે હવે તંત્ર જાગ્યું છે અને શહેરના પ્રવેશદ્વારે આ રીતે બેરીકેડ મૂકી અને રસ્તો છે એ ફોર ટ્રેક છે એમને એકબીજા વાહનો સામસામે આવે નહીં તે રીતની આખી જે વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ વાત એ છે કે અહીંયા ખાસ કરીને બોર્ડ મૂકવાની જરૂર છે, કારણ કે તાજેતરમાં જ અહીં સાઇનબોર્ડ જો મૂકવામાં આવે તો લોકોને ખ્યાલ આવે. હજુ પણ અહીંયા આ પુલ ઉપર રાત્રિના સમયે લાઇટ નહીં હોવાને કારણે અકસ્માતનો ભય લોકોને સતાવી રહ્યો છે. આ બ્રિજ ઉપર લાઇટની પણ વ્યવસ્થા જો કરવામાં આવે તો હજુ પણ અકસ્માતોને નિવારી શકાય તેમ છે. આપ જોઈ શકો છો કે અહીંથી પસાર થતા વાહનો બેફામ સ્પીડે દોડે છે, જેને કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે. તેને અટકાવવા માટેનો આ એક પ્રયાસ છે એ તંત્ર દ્વારા કરવામાં, નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવ્યો છે. રોડ ડેલિનેટર લગાડી દેવામાં આવ્યા છે અને હવે અહીંયાથી પસાર થતા વાહન ચાલકો માટે જો અહીંયા સાઇનબોર્ડ મૂકી દેવામાં આવે, સ્પીડ ધીમી માટેનું જે સાઇનબોર્ડ અહીંયા મૂકવામાં આવે, ધીમી ગતિએ વાહન ચલાવો તેવા બોર્ડ મૂકવામાં આવે તો હજુ પણ અકસ્માતોને નિવારી શકાય છે. પરંતુ તંત્રના આ પ્રયાસોને લોકો બિરદાવી રહ્યા છે. કેમેરામેન વિવેક ઠકરાર સાથે જીતેશ ચૌહાણ, પોરબંદર ખબર.